નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓના સરપંચશ્રીઓ સાથે સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. મેં પોલીસ અધિક્ષક શ્રી કે બળોલિયા સાહેબ બોટાદ તથા નાયબ પોલીસ અધિકારી શ્રી મહર્ષિ રાય બોટાદનાઓના માર્ગદર્શન મુજબ આજ રોજ તારીખ 15/11/2024ના રોજ પાળિયાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીડી વાંદા સાહેબની અધ્યક્ષતામાં પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓના સરપંચશ્રીઓ સાથે સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ અને સરપંચ સંવાદ કાર્યક્રમમાં હાજર રહેલા તમામ સરપંચશ્રીઓ, પ્રતિષ્ઠિત આગેવાનોને તેમના ગામના ક્રાઇમ અંગેની માહિતી આપવામાં આવેલ તથા સને 2024નું વર્ષ પૂર્ણ થાય ત્યાં સુધી પોતાના ગામોએ મેળવેલ ગ્રીન ઝોન તથા ઓરેન્જ ઝોનનું સ્થાન જાળવી રાખવા સરપંચશ્રીઓને સમજ કરવામાં આવેલ તથા ગ્રીન ઝોનમાં આવતા 8 ગામડાઓના સરપંચશ્રીઓને પ્રશંસાપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ તથા ઓરેન્જ ઝોનમાં આવતા 6 ગામડાઓના સરપંચશ્રીઓને પ્રશંસાપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ તથા તેઓને પોલીસ સાથે સંકલન રાખવા તથા પોલીસ મદદની જરૂરિયાત હોય તો તુરંત જ પોલીસ સ્ટેશન તથા થાણા અધિકારી શ્રી, બીટ ઇન્ચાર્જશ્રીઓનો રૂબરૂ અથવા ટેલિફોનિક સંપર્ક કરવા જણાવવામાં આવેલ તથા ગામમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલ હોય ત્યાં બહારથી કામે આવતા ખેત મજૂરો કે અન્ય કામદારો જે ગામમાં રહેતા હોય તેઓના રેકોર્ડ રજિસ્ટર નિભાતા ગામોના સરપંચશ્રીને પ્રશંસાપાત્ર પત્ર આપી સન્માન કરવામાં આવેલ તથા અન્ય હાજર સરપંચશ્રીઓને તેઓના પોતાના ગામમાં સીસીટીવી કેમેરા લગાડવા સમજ કરવામાં આવેલ અને બહારથી આવેલા મજૂરોનું ગ્રામ પંચાયતમાં રેકોર્ડ રજિસ્ટર રાખવા તથા મજૂરની વિગત એક નકલ પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવા સમજ કરવામાં આવેલ તથા ગામડાઓમાં કાયદો અને વ્યવસ્થા લગત કોઈ પ્રશ્ન કે રજૂઆત બાબતે ચર્ચા કરવામાં આવેલ તથા ગામડાઓમાં અન્ય કોઈ પોલીસ ફરિયાદ કે સમસ્યા બાબતે આગેવાનો સાથે જરૂરી માર્ગદર્શન સમજ આપવામાં આવેલ અને ગામના આગેવાનોએ ક્રાઇમને લગતા તપાસમાં પોલીસને મદદરૂપ અને સહકાર આપવા જણાવેલ તથા સરપંચશ્રીઓએ એકંદરે પોલીસ કામગીરીથી સંતોષ જણાવેલ તથા સરપંચ સાથે સરપંચ સંવાદ કાર્યક્રમમાં આશરે 20 જેટલા લોકો હાજર રહેલ. એ રીતે પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે કલાક 17થી કલાક 18 વાગ્યા સુધી સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. પાળિયાદ પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ વિસ્તારના ગામડાઓના સરપંચશ્રીઓ સાથે સરપંચ સંવાદ કાર્યક્રમ સફળ પુરવાર થયેલ. Reporter Imran Kalgathara, Botad Dastak news, LD Makwana, Botad.
બહાર બેસવાની સંખ્યા બહુ ઓછી છે. ખાસ.